મિત્રો, ઉત્તર પ્રદેશના જિલ્લામાં એક ચૌધરી સાહેબ પાસે ચાર ઈંટના ભઠ્ઠા હતા. આ ઈંટના ભઠ્ઠામાં બસો કરતાં વધુ મજૂર કામ કરતા હતા અને જેમાં એક છોકરી બારમું પાસ કરીને કામ પર લાગી છે. મિત્રો, તે છોકરીનું નામ રેખા હતું. તે ખૂબ જ સુંદર અને આકર્ષક હતી. તે એટલી જ મહેનતુ પણ હતી. બધા મજૂર ઝારખંડના રાંચી જિલ્લાનો સંબંધ ધરાવતા હતા, પરંતુ જ્યારે રેખા તેઓની વચ્ચે ઊભી હોય ત્યારે તે બીજાઓથી જુદી જ દેખાતી હતી, કારણ કે તે ખૂબ જ સુંદર હતી. મિત્રો, એક દિવસ ચૌધરી સાહેબનો દીકરો બહાર કોઈ જગ્યાએથી આવે છે અને તેની નજર તે છોકરી પર પડે છે અને તે તેનો દીવાનો થઈ જાય છે અને તેના ચક્કરમાં દિન રાત લાગ્યો રહે છે અને જેથી રેખાના માતા પિતાને ખૂબ જ ચિંતા થવા લાગે છે, કારણ કે તેઓ જાણતા હતા કે કંઈ પણ થશે તો દોષ તેમના માથે જ આવશે. અને મિત્રો, આવું જ થાય છે. મિત્રો, આ ખૂબ જ રસપ્રદ વાર્તા છે. આવો જાણીએ પૂરી વાર્તા આ વિડીયોમાં. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં બસ એક રિક્વેસ્ટ છે તમને કે વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી મારો ઉત્સાહ વધતો રહે. મિત્રો, જે ચૌધરી સાહેબ હતા તેનું નામ અશોક કુમાર હતું. ચાર ભઠ્ઠાઓ ઉપરાંત તેમની પાસે બે ચારસો બીઘા જમીન હતી. આ વિસ્તારમાં તેમનું માન સન્માન હતું, તેમનું નામ હતું. તેમનું માન સન્માન તો હતું જ, તેમને પાસે બધું જ હતું. તેમના પરિવારમાં ચાર લોકો હતા, પતિ પત્ની ઉપરાંત એક દીકરો અને એક દીકરી. દીકરી એમબીબીએસનો અભ્યાસ કરી રહી હતી અને દીકરો બીટેકનો અભ્યાસ કરી રહ્યો હતો. તેનું નામ હર્ષવર્ધન હતું. મિત્રો, હર્ષવર્ધન અભ્યાસ કર્યા પછી બે ચાર મહિનામાં કોઈ કંપનીમાં કામ કરે છે. ત્રેવીસ હજાર રૂપિયા તેને પગાર મળે છે. તો એક દિવસ અશોક કુમારને કહે છે કે બેટા, ખાનગી નોકરી છોડી દે અને ઘરે આવી જા. આપણા જે વ્યવસાય છે તેને જો અને સંભાળ. મિત્રો, હર્ષવર્ધન નોકરી છોડી અને ઘરે આવી જાય છે અને ભઠ્ઠાની પાસે બેઠેલા ઓફિસમાં બેસવા લાગે છે. એક સવારે તે ફરવા નીકળ્યો હતો ત્યારે તેણે જોયું કે એક છોકરી માટીમાં ઊભી અને પાણી નાખીને ફાવડાથી માટીને ખોદી રહી છે. પછી તે પોતાના પગથી માટીને મસળી રહી છે. પરસેવાથી તરબળ છતાં પણ તે મહેનત કરી રહી છે. મિત્રો, હર્ષવર્ધન જોઈ રહ્યો છે. તેનો ચહેરો પરસેવાથી કાચ જેમ ચમકી રહ્યો હતો અને તેના હાથ પગ પૂરી રીતે માટીથી રંગાઈ ગયા હતા.
જ્યારે રેખાની નજર હર્ષવર્ધન પર પડે છે ત્યારે માટીમાંથી બહાર નીકળીને તરત જ પાસે પડેલા પોતાના દુપટ્ટાને ઉઠાવી અને ઓઢી લે છે. પછી હર્ષવર્ધન તેને થોડીવાર જુએ છે અને પછી ઓફિસે પાછો આવી જાય છે. બીજા દિવસે પણ તે ફરીથી જાય છે અને રેખા ફરી એ જ કામ કરી રહી હતી. માટીને પોતાના પગથી મસળી અને ઈંટ બનાવવા માટે તૈયાર કરી રહી હોય છે. જ્યારે તેની નજર હર્ષ પર પડે છે ત્યારે ફરી પોતાનો દુપટ્ટો ઉઠાવી અને ઓઢી લે છે. મિત્રો, જ્યારે તે સાંજે જાય છે ત્યારે પોતાના માતા પિતા સાથે સૂકી ઈંટોને એકત્રિત કરતી કંઈક આ તરફ કંઈક તે તરફ કામ કરતી રહેતી. ત્રીજા દિવસે જ્યારે ત્યાં આવ્યો ત્યારે જોયું કે રેખા ત્યાં ન હતી અને તેના માતા પિતા પણ ત્યાં નથી. તે આ તરફ તે જુએ છે, ભઠ્ઠાના ખૂણે ખૂણે શોધ કરે છે. તે જાય છે જ્યાં તે લોકો પોતાનું ભોજન બનાવતા અને ખાતા, પરંતુ તે કન્યા ક્યાંય દેખાઈ નહીં. તે થાકી હારી અને પરસેવાથી તરબળ થઈ અને ઓફિસમાં આવે છે. સોફા પર ધડામ કરીને પડી જાય છે. પછી એસી ચાલુ કરે છે અને બેસી જાય છે. થોડીવાર પછી તે ફરીથી જાય છે અને સાંજે પણ જાય છે. મિત્રો, એક અઠવાડિયા સુધી તે ત્યાં ચક્કર લગાવતો રહ્યો, પરંતુ ન તો રેખા મળી કે ન તેના માતા પિતા. આઠમા દિવસે જ્યારે તે ફરી ત્યાં પહોંચે છે ત્યારે મિત્રો, ફરી તે જ કન્યા તે કામ કરતી દેખાય છે. તેને જોઈને તે ખુશ થઈ જાય છે અને જઈને કહે છે, I can't believe, તું ક્યાં ગઈ હતી? મિત્રો, રેખા કહે છે, ક્યાંય નહીં, હું તો અહીંયા જ હતી. તે કહે છે, મેં તમને રોજ જોયા, પરંતુ તમે મને નહોતા દેખાયા, તો તમે અહીંયા કેવી રીતે હતા? ત્યારે તેના માતા પિતા પણ આવી જાય છે. તેઓ હર્ષને નમસ્કાર કરે છે, કારણ કે તેઓ જાણતા હતા કે આ માલિકનો દીકરો છે જે નવો નવો આવ્યો છે. હર્ષ પૂછ્યું, તમે કેટલા વર્ષોથી કામ કરો છો? તો તેના માતા પિતાએ જવાબ આપ્યો કે અમે પંદર વર્ષથી અહીંયા કામ કરીએ છીએ. જ્યારે તેણે રેખા વિશે પૂછ્યું ત્યારે તેઓ બોલ્યા, આ અમારી દીકરી છે. હર્ષે કહ્યું, તે ખૂબ જ કામ કરે છે, ખૂબ મહેનત કરે છે. અહીંયાની છોકરીઓ એટલું કામ નથી કરતી. અમારા ઘરની છોકરીઓ તો લોટ બાંધીને રોટલી જ બનાવે છે અને આ તો એક ટ્રોલી માટી મસળે છે. બિચારી પરેશાન થઈને તેને મસળી જ રહી છે. તેના માતા પિતાએ કહ્યું, હા ભાઈ, આ મહેનતુ છે, ખૂબ જ કામ કરે છે. તેણે કહ્યું, તમારી દીકરી ખૂબ સારી છે. મિત્રો, આટલું સાંભળીને રેખાએ તેને કહ્યું thanks અને thank you અંગ્રેજીમાં તે બોલે છે ત્યારે તેના માતા પિતા આ બે શબ્દોને સાંભળે છે.
ત્યારે તેઓ ખૂબ જ ગર્વિત થાય છે કે ભાઈ, આ મારી દીકરી ભણેલી ગણેલી પણ છે, ખૂબ જ હોશિયાર છે. પોતાની નાની પાસે રહેતી હતી, ત્યાંથી બારમું પાસ કરી અને હવે તેની નાનીનું અવસાન થઈ ગયું, એટલા માટે તે અમારી પાસે આવી ગઈ છે. અમે તેને હવે ક્યાં મૂકીએ, માટે પોતાની પાસે રાખી લીધી છે. એક બે વર્ષમાં તેનું લગ્ન કરી નાખીશું અને તે ચાલી જશે. મિત્રો, જ્યારે રેખાના માતા પિતાએ પોતાની દીકરીની પ્રશંસા કરી કે તે ભણવા લખવામાં સારી છે, ખૂબ જ તેજ છે, ત્યારે હર્ષે પૂછ્યું કે કયા વિષયમાંથી બારમું પાસ કર્યું છે? રેખા બોલી, મેથ્સ, ગણિતથી. આના પર હર્ષ બિલકુલ આશ્ચર્યચકિત રહી ગયો. બોલ્યો, મેથ્સ? મેથ્સ તો ખૂબ જ મુશ્કેલ કામ હોય. રેખા બોલી, કશું મુશ્કેલ નથી, મારો મનપસંદ વિષય મેથ્સ હતો. તેણે પૂછ્યું, સારું, તને કેટલી ગણતરી એટલે કે પાડા આવડે છે? રેખાએ કહ્યું કે સો સુધીના. હર્ષે પૂછ્યું, સો એટલે કે દસનો કે સો વાળો? રેખાએ જવાબ આપ્યો, નહીં, સો વાળો. મિત્રો, તે કહે છે કે મને તો વીસ સુધી જ પહાડા આવડે છે, જો કોઈ અઢાર કહે તો તરત જ ઓગણીસ કહી દઈશ. માટે તરત જ હર્ષ તેને કહ્યું, ચાલો ઠીક છે, અઠ્ઠોતેરનો કહો, અઠ્યાસીનો કહો અને નવ્યાસીનો કહો. મિત્રો, તેણે ફટાફટ જવાબ આપ્યો અને હર્ષ મોબાઈલનો કેલ્ક્યુલેટર કાઢી અને ચેક કરી રહ્યો હતો કે તે સાચું કહી રહી છે કે નહીં. જ્યારે તેણે બિલકુલ સાચો જવાબ આપ્યો ત્યારે હર્ષ બિલકુલ આશ્ચર્યચકિત રહી ગયો, તેનાથી ખૂબ જ ઇમ્પ્રેસ થયો. પછી તે બોલ્યો કે તમે ઈંટનો વિસ્તાર કાઢી શકો છો? તો તેણે કહ્યું કે આખા ભઠ્ઠાનો વિસ્તાર કાઢી આપું, ચીમનીનો વિસ્તાર કાઢી આપું, ઓફિસનો પણ વિસ્તાર કાઢી આપું, કોઈ પણ વસ્તુનો વિસ્તાર કાઢી આપું. મિત્રો, તે સમજી ગયો હતો કે બીટેક કરેલું હતું માટે પણ વધુ પ્રશ્નો ઉત્તર કરવા લાગ્યો. તેનાથી તે ખૂબ જ ઇમ્પ્રેસ થયો. રેખાના માતા પિતા પણ ત્યાં જ હતા. તેઓ હર્ષવર્ધનને પૂછે છે, ભાઈ, મારી દીકરી કેવી છે? કંઈક ભણેલી ગણેલી છે ને? ત્યારે તે બોલ્યો, ચાચા, શું કહું, તમારી દીકરી બિલકુલ જીનિયસ છે. તમે કદાચ નહીં સમજો, પણ કોઈ પણ પરીક્ષા આ ખૂબ જ સરળતાથી પાસ કરી શકે છે. એટલી ભણેલી ગણેલી અને એટલી જ મહેનતુ છે. વાસ્તવમાં ખૂબ જ સુંદર છે. મિત્રો, ત્યારબાદ તે ચાલ્યો જાય છે અને ફરી સાંજે આવે છે. બે ચાર દિવસ તે તેની સાથે વાતો જ કરતો રહ્યો, અહીંયાની અને ત્યાંની, આંખોમાં આંખો, અને બંને વચ્ચે એકબીજા પ્રત્યે પ્રેમ કરવા લાગ્યા. એક બે દિવસ માટે હર્ષવર્ધન લખનઉ ગયો પોતાની બહેનને મળવા માટે, કારણ કે તે ત્યાં એમબીબીએસ ભણી રહ્યો હતો.
ત્યાંથી મળીને આવ્યો અને ત્રીજા દિવસે જ્યારે રેખા પાસે ગયો ત્યારે રેખા થોડીક ઉદાસ લાગી. તેને જોઈને તે ખુશ થઈ ગયો. પછી બોલી, ક્યાં ગયા હતા? નહોતા કહ્યું? તેણે કહ્યું, કેમ, કહેવાની શું જરૂર હતી? રેખાએ કહ્યું, કોઈ તમારો ઇંતજાર કરી રહ્યું હતું. હર્ષે પૂછ્યું, કોણ ઇંતજાર કરી રહ્યું હતું? તેણે કહ્યું, કોઈક છોકરી તમારી પાસે કામ કરતી હોય, કોઈ મજૂર. હર્ષ બોલ્યો, શું વાત કરો છો? શું ખરેખર તમે મારો ઇંતજાર કરી રહ્યા હતા? રેખાએ કહ્યું, હા, કેમ નહીં? મિત્રો, તેણે પૂછ્યું, ચાલો, મેં પણ એક અઠવાડિયું તમારો ઇંતજાર જ કર્યો, પછી કહો તો તમે ક્યાં ગયા હતા? એ બીજા ભઠ્ઠા પર ગઈ હતી, અર્જન્ટ કામ હતું ને એટલા માટે. તો તમે પણ ચાલ્યા ગયા હતા ને, એટલે હું પણ એક અઠવાડિયા માટે નહોતી. તે દિવસે હું જૂઠું બોલી રહી હતી, હું ત્યાં જ હતી. ત્યારબાદ હર્ષ કહે છે કે હું મારી બહેનને મળવા ગયો હતો, તેના લગ્ન કરવાના છે ને, કોઈક છોકરો વગેરે જોવા માટે તે જવાનું છે બે ચાર દિવસમાં. તો રેખા કહે છે, સારું છે, અને તમે લગ્ન ક્યારે કરશો? ત્યારે હર્ષ કહે છે, મારા લગ્ન? મેં તો લગ્ન કરી લીધા છે, મારા તો લગ્ન થઈ ગયા છે. મિત્રો, એટલું સાંભળતા જ રેખા દૂર થઈ જાય છે, પોતાનું માથું ઝુકાવીને બેસી જાય છે. હર્ષ તેની પાસે જાય છે અને પૂછે છે, શું થયું યાર? હું મજાક કરી રહ્યો હતો. મિત્રો, તે તેને જુએ છે તો તેની આંખો ભીની થઈ ગઈ હતી. તે કહે છે, ના, તમે મજાક નથી કરી રહ્યા. ત્યારે હર્ષે કહ્યું, અરે યાર, હું ખરેખર મજાક કરી રહ્યો હતો, મારા લગ્ન નથી થયા, તારી કસમ. મિત્રો, ત્યારબાદ રેખા કહે છે, ના, કૃપા કરીને તમે અહીંથી ચાલ્યા જાઓ, તમે જૂઠું બોલી રહ્યા છો. તેણે કહ્યું, ના, હું જૂઠું નથી બોલી રહ્યો યાર, ખરેખર તારી કસમ ખાઈ રહ્યો છું. મિત્રો, ત્યારબાદ તે કહે છે, હું કોણ છું કે તમે મારી કસમ ખાઈ રહ્યા છો? મિત્રો, તે તેનો હાથ પકડી લે છે અને કહે છે, તને ખબર નથી કે તું મારી કોણ છે. ત્યારબાદ બંને એકબીજાની આંખોમાં જુએ છે અને શાયદ તેઓને ઈશારો કરે છે. બંને એકબીજાને હગ પણ કરે છે. મિત્રો, ત્યારબાદ તેમને ખ્યાલ પણ નથી રહેતો કે ત્યાં કોઈક છે જે તેમને જોઈ રહ્યું છે. મિત્રો, દસ સેકન્ડ, વીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ અને એક મિનિટ પણ થઈ ગઈ. તે લોકો આ જ રીતે ગળે લગાવીને રહ્યા. મિત્રો, રેખાની માં, જેમનું ઈંટ પાથરવાનો સમય હતો, તે ત્યાંથી ચાલીને આવે છે. જ્યારે તે દૂરથી આ બંનેને જુએ છે ત્યારે મિત્રો, તે કંઈક ખટખટાટનો અવાજ કરે છે, જેથી આ લોકો સમજી જાય. જ્યારે અવાજ તેમના કાને અડે છે ત્યારે આ બંને એકબીજાને છોડીને ઊભા થાય છે. ત્યારબાદ જ્યારે તેની માં આવે છે ત્યારે તે લોકો આભાર માનતા હોય, ચાલો કોઈએ જોયું નથી. પરંતુ મિત્રો, તેઓને ખબર ન હતી કે તેઓ પકડાઈ ચૂક્યા છે. તે આવે છે અને હર્ષને કહે છે, ભાઈ, તમે ધૂપમાં કેમ ઊભા છો? તમને ધૂપ લાગી જશે, તમે ઓફિસમાં જઈને બેસી જાઓ.
આ રીતે મજૂરોની વચ્ચે રહેવું એટલું સારું નથી. મિત્રો, તે ચાલ્યો જાય છે અને ત્યારબાદ તે રેખાને સારી રીતે તેની મમ્મી તેની ખબર લે છે. મિત્રો, ત્યારબાદ રેખાની માતા તેને સમજાવીને કહે છે, સાંભળ બેટા, આ લોકો મોટા લોકો છે. આ મોટા લોકો ખૂબ જ ખરાબ હોય છે. આપણે તેઓને કંઈ કરી શકીશું નહીં. જો તારા પિતાજી જાણી લેશે કે આ રીતે અહીં થઈ રહ્યું છે તો તને અને મને આ ભઠ્ઠીમાં તે ધક્કો મારીને પટકાઈ દેશે, કોઈને ખબર પણ નહીં પડે. એટલે જ અહીં કોઈ પણ પોતાની જુવાન બહેન દીકરીઓને કામ કરવા લાવતું નથી. પણ અમે તને લઈને આવ્યા છીએ, કેમ કે અમને તારા પર પૂરો ભરોસો હતો. પણ તું આ રીતે કરશે તો બેટા, જો તારી ઇજ્જતનો પણ ખ્યાલ રાખ અને અમારી ઇજ્જતનો પણ ખ્યાલ કર. આ લોકોની દુનિયા અલગ છે અને આપણી દુનિયા અલગ છે અને તું તારી ઓકાતમાં રહે. અને આ રીતે તેઓ વાતચીત પણ કરે છે. તે મને ખૂબ જ ખરાબ લાગે છે. આગળથી હવે સાવધાન રહેજે, હવે હવેથી આવું ન થાય. મિત્રો, જિંદગીમાં પ્રથમ વખત રેખાએ પ્રેમ કર્યો હતો અને આટલા કઠોર શબ્દો સાથે, આટલા ડરામણા અનુભવ સાથે તેના પર પ્રતિબંધ લાગી ગયો. પરંતુ જે હર્ષ છે તેનો ઉત્સાહ સાતમા આસમાને હતો. મિત્રો, સાંજે તે કારને બહાર કાઢે છે, બજારમાં જાય છે અને રેખા માટે કપડાં અને ભેટ લાવે છે. ત્યારબાદ સવારે તે ફરીથી તે બેગ સાથે ત્યાં ઊભો રહે છે. રેખા નજર નીચી કરી અને પોતાનું કામ કરી રહી છે, કોઈ પણ પ્રતિક્રિયા આપતી નથી. તે જઈને હાય હેલો કરે છે. જ્યારે કંઈ જ તે બોલતી નથી ત્યારે પૂછે છે, શું વાત છે, કાલની બાબતથી કંઈક નારાજ છો? જુઓ હું તમારા માટે શું લાવ્યો છું. રેખા તેને જુએ છે અને કહે છે, કૃપા કરીને તમે મારી પાસે ના આવ્યા કરો. કાલે મમ્મીએ જોઈ લીધું હતું અને મને એવી એવી વાતો કહી રહી છે, જો તમારા પિતા જાણી લેશે તો ખૂબ જ મોટી મુશ્કેલી આવી જશે, તમારું કંઈ નહીં થાય. કૃપા કરીને હું તમારી પાસે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે અહીંથી ચાલ્યા જાઓ અને અહીં ના આવ્યા કરો. તમે મારી સાથે વાત પણ ના કરો. મિત્રો, રેખાના માતા પિતા તેમની આ હરકત જોઈ લીધી. તેની માં આવે છે અને કહે છે, ભાઈ, તમને કંઈક કહેવું છે. જુઓ, અમે લોકો ગરીબ લોકો છીએ, મારા પેટ પર તમે લાતો ના મારો. અમે પંદર વર્ષથી આ જ કમાઈ અને ખાઈ રહ્યા છીએ. જો આપના પિતાજીને ખબર પડશે તો મોટી મુસીબત આવી જશે. તેઓ માનશે નહીં કે ભૂલ કોની છે. તેથી ભાઈ, જે પણ છો, મારી દીકરીને માફ કરી દો. અમને લોકોને કમાવા દો અને ખાવા દો. અમે ખૂબ જ ગરીબ માણસો છીએ. અમારી પાસે દુનિયામાં કોઈ સહારો નથી. બસ જે સહારો છે તે તમારી પાસે કામ કરી અને ગુજારો કરવાનો, બીજું કંઈ પણ નથી. ભાઈ, આખી દુનિયા તમારી પાસે પડી છે. હું તમારી પાસે હાથ જોડી અને વિનંતી કરું છું કે તમે કાલે જે કર્યું તે હવે મારી દીકરી સાથે ના કરો. મિત્રો, હર્ષ ત્યાંથી ચાલ્યો આવે છે, ઓફિસમાં બેસી જાય છે. ઉદાસ મનથી તેને જવા બાદ રેખા પણ ત્યાં જ રડવા લાગે છે, કારણ કે તે તેનો પ્રથમ પ્રેમ સમાપ્ત થઈ ગયો હતો. ભઠ્ઠાથી ચાર કિલોમીટર દૂર હર્ષવર્ધનનું ઘર હતું. સાંજે ભોજન કરતી વખતે તે પોતાના પિતાને કહે છે, પપ્પા, મારે લગ્ન કરવા છે. તો તેના પપ્પા કહે છે, તો બેટા કરી લેને, હું તને ક્યાં કહી રહ્યો છું કે તું સંત બની જા. ના પપ્પા, હું ગંભીર રીતે કહું છું, હું લગ્ન કરીશ. ત્યારે તેના પિતાએ કહ્યું, હા, તો હું પણ ગંભીર છું. કઈ છોકરી જોઈ છે? કારણ કે મેં તને પહેલેથી જ તને કહ્યું હતું કે છોકરી વગેરે તને જોઈ લેવી ભાઈ, આ સિરદર્દ મારા માથે ના પાડવું. તેણે કહ્યું, હા પપ્પા, મેં છોકરી જોઈ છે, પરંતુ તે ગરીબ છે. તો પિતા કહે છે, બેટા, ગરીબ અમીર કોઈ મુદ્દો જ નથી, છોકરી સારી હોવી જોઈએ અને આપણી પાસે કઈ વસ્તુની ઉણપ છે કે આપણે કોઈનાથી દહેજ લઈશું? તો આગળ તે કહે છે, ત્યારે હર્ષ કહે છે, પપ્પા, જે છોકરી છે ને તે થોડી ઓછી ભણેલી છે. અશોક કહે છે, સાંભળ બેટા, મેં તને ઇજનેર બનાવ્યો એટલા માટે નહીં કે તું આવી મૂર્ખતા કરે. અનપઢ છોકરી તો બિલકુલ નહીં ચાલે, હું તને કહી દઉં છું. હર્ષ કહે છે, ના પપ્પા, તે એકદમ અનપઢ નથી, ભણેલી ગણેલી છે, પણ જેટલી ભણેલી છે ને તેનાથી વધુ ગણેલી છે અને વધુ જાણકારી તેની પાસે છે, તે નોલેજ પણ તેની પાસે છે. અશોક પૂછે છે, બેટા, કોઈ ખાસ ગુણ તો હશે ને? હર્ષ કહે છે, પપ્પા, જે છોકરી છે ને તે આપણા ભઠ્ઠા પર કામ કરે છે. મિત્રો, આટલું સાંભળીને અશોક ઊભા થઈ જાય છે અને ચોંકી જાય છે અને પૂછે છે, શું વાત કરી રહ્યો છે? હર્ષ કહે છે, હા પપ્પા, તે ભઠ્ઠા પર જ કામ કરે છે. તેના પિતાએ પૂછ્યું, કયા ભઠ્ઠે? જ્યાં હું બેસું છું ને ત્યાં મારી ઓફિસની પાસે. ઓહ, છોકરીનું નામ શું છે? પપ્પા, તેનું નામ રેખા છે. ઓહ રેખા, સુખદેવની દીકરીને? હર્ષ કહે છે, પપ્પા, તેના માતા પિતાનું નામ તો મને ખબર નથી, પણ તેના માતા પિતા સાથે રહે છે. આટલું સાંભળ્યા બાદ અશોકજી તરત જ પોતાના મુનશીને કહે છે કે જે ભઠ્ઠાનો મેનેજર હતો તેને ફોન કરે છે અને કહે છે કે જાઓ ત્યાં સુખદેવ અને તેની પત્ની અને તેની દીકરીને લઈને ઘરે આવો ઝટપટ. મિત્રો, ઘરમાં કલોહલ મચી જાય છે. જ્યારે હર્ષની માતાને આ વાત સાંભળે છે ત્યારે કહે છે, અરે હું તો કહી રહી હતી કે મારો દીકરો ભઠ્ઠે કામ નહીં કરે, જાદુટોણા કરી અને કોઈએ ખવડાવી દીધું છે. જુઓ, ભઠ્ઠાની છોકરી સાથે લગ્ન કરવાનું કહી રહ્યો છે. તેની મતિ મારી નાખવામાં આવી છે. અમે તને ભણવા મોકલ્યો હતો, ત્યાંથી કોઈને પસંદ ન કરી અને અહીં આવી અને ભઠ્ઠાની છોકરી સાથે લગ્ન કરવાનો વિચાર કરી રહ્યો છે. મિત્રો, અશોકજી પરેશાન થઈ જાય છે અને કહે છે, શાંત રહો, થોડુંક વિચારવા દો. ત્યારબાદ મુનશી જાય છે. તે લોકો ભોજન કરી રહ્યા હતા.
ત્યાં જઈને તે કહે છે, ચાલો, મોટા સાહેબે તમને ઘરે બોલાવ્યા છે. મિત્રો, જ્યારે તે લોકો સાંભળે છે ત્યારે સમજી જાય છે. સુખદેવ અને તેની પત્ની મુનશીના પગ પકડીને કહે છે, મુનશીજી, અમને બચાવી લો, મારી દીકરીની કોઈ ભૂલ નથી. મુનશીજી કન્ફ્યુઝ થઈ જાય છે, પૂછે છે, શું વાત છે, તમે લોકોએ કઈ ભૂલ કરી છે? ત્યારે તે સમગ્ર બનાવ વર્ણવી દે છે. મારી દીકરીની કોઈ ગલતી નથી, બસ જે ભાઈ છે તે દોડતા દોડતા અહીં આવતા હતા. હવે કહો, આ વાત કેવી રીતે પ્રસરી, કોણે પ્રસાર કર્યો આનો, હવે શું થશે? તે મુનશીને કહે છે, ભાઈ, અમને બચાવી લો, કોઈ રીતે અમને અહીંથી બહાર કાઢો, અમે ભાગી જઈશું. મુનશી કહે છે, અરે તમે પોતાના વિશે જ વિચારી રહ્યા છો, મને તો સંપૂર્ણ જવાબદારી આપવામાં આવી હતી કે મારા બેટાને કામની બાબતમાં માહિતી આપતા રહેવાનું. જુઓ, મારી નાક નીચે આ બધું થઈ ગયું છે, મને ખબર પણ નથી. ચાલો, તમે લોકોએ શું ગીલ ખીલાવ્યો છે, અહીંથી ચાલો. તે લોકો જવા તૈયાર નથી, પરંતુ મુનશી કહે છે કે તમે મારી સાથે તો આવો, હું પણ તમારી સાથે જ રહીશ. તમે જે કહેશો તો મને પણ કંઈક કહેવાનું રહેશે ને. મિત્રો, આ ચાર લોકો રાત્રે એક વાગે ત્યાં પહોંચે છે. હર્ષની માતા પડદાની પાછળ ચાલી જાય છે. મિત્રો, જતાં જ રેખાની માતા ચૌધરી સાહેબના પગ પકડી અને કહે છે, સાહેબ, મારી દીકરીની કોઈ ગલતી નથી. તે કહે છે કે સુખદેવ, તારી પત્નીને શાંત કર, તેમને કહે કે ચૂપ રહે. મિત્રો, સૌ ચૂપ થઈ જાય છે. પછી તે રેખાને કહે છે કે તમે અહીં આવો, કહો કે તમે તેનાથી પ્રેમ કરો છો, સજા હવે કોને આપવી? રેખા કહે છે, તેમાં આમની કોઈ ભૂલ નથી, સગળો દોષ મારો જ છે. અને હર્ષ કહે છે, ના પપ્પા, તે જૂઠું બોલી રહી છે, ગલતી મારી છે, હું જ જતો હતો, પહેલાં હું તેને પાસે બોલાવતો હતો, તેને કંઈ પણ ન કહો, જે કર્યું છે એ મેં જ કર્યું છે, આ લોકોની કોઈ ભૂલ નથી. હવે મિત્રો, આટલું સાંભળ્યા બાદ અશોકજી હસવા લાગે છે. પછી તે પોતાની પત્નીને બોલાવે છે અને કહે છે, અહીં આવો, જુઓ, આ છે તે કન્યા. હવે તમે કહો કેવી છે, સુંદર છે કે નહીં? તેની માતા જુએ છે ત્યારે કહે છે, અરે વાહ, આ તો ખૂબ જ સુંદર છે. અશોક કહે છે, હા તો બરાબર છે ને, તમારું કામ પૂરું થયું, આ તો સુંદર છે અને મેં તો તેની મહેનત પણ જોઈ છે. અને સુખદેવ તેની પત્ની, હું પંદર વર્ષથી તેમની ઈમાનદારીનો પક્ષ પણ જોઉં છું, તેમની મહેનત પણ જોઉં છું, મને આ સંબંધમાં કોઈ તકલીફ નથી. મારો અનુભવ કહે છે કે રેખા અને હર્ષ પૂરી જિંદગી સુખી રહેવાના છે, તો બીજું આપણને શી જરૂર છે? હવે મિત્રો, આટલું સાંભળ્યા પછી રેખાના માતા પિતા કહે છે કે અમારી પાસે આપવા માટે તો કંઈ પણ નથી, પરંતુ અમે આખી જિંદગી તમારા ઘરે મફતમાં કામ કરતા રહીશું. પછી તે કહે છે, અરે યાર સુખદેવ, તમે મારા હવે સમધી બની ગયા છો, આ રીતે વાત ના કરો. મિત્રો, ત્યારબાદ ચૌધરી સાહેબે હર્ષવર્ધન અને રેખાનું ભવ્ય લગ્ન કર્યું. રેખા આગળનો અભ્યાસ કરવા લાગી.
મિત્રો, આ હતી આજની વાર્તા તમારી સમક્ષ. આજની આ વાર્તા તમને કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ફરીથી મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને મિત્રો, આ તમારા મિત્રો સાથે પણ જરૂરથી શેર કરી દેજો. ફરીથી મળીશું આગલા વિડીયોમાં. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.